એક નવા આંખનો ચેપ અને વિશ્વભરમાં ચાલકો અસર કરી રહ્યો છે કે માર્બર્ગ વાયરસમાં અથવા રક્તનો આંખના વાયરસ તરીકે ઓળખવામાં આવેલા વાયરસના કારણે રવાન્ડામાં 15 લોકોનો જીવ ગુમાવ્યા છે કે વધુમાં સમગ્ર આફ્રિકામાં સેંકડોમાં લોકોનો વાયરસમાં સંક્રમિત થવાના સમયે છેલ્લા 2 મહિનાથી રોગચાળો 17 આફ્રિકી દેશમાં પણ ફેલાઈ છે. વિશ્વમાં આરોગ્ય ચિંતાનો વધારો થઈ રહ્યો છે કે જ્યાં રોગનો એક ખતરનાક વાયરસ છે કે ફ્લેવરમાં નામનો વાયરસમાં પરિવારનો વાયરસ ઇબોલા વાયરસ જેટલા કે ઘાતક માનવામાં માર્બર્ગ વાયરસની ખતરા કહેવામાં દુર્લભ રોગો અને કે એક જ સમયે થોડા લોકોને સંક્રમણ વાયરસમાં ચામાચીડિયાના વાંદરો માણસો ફેલાય છે. માર્બર્ગમાં આ વાયરસ સંબંધિત શરીરની તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ થાક અને નબળાઈમાં અનુભવ, ગંભીર માથાનો દુખાવો જે ફ્લૂ જેવા છે, ઊંડા શ્વાસ લેવામાં તકલીફ અનુભવી, પેટની સમસ્યા જેમ ઉલટી, ઝાડા, દુખાવો, રક્ત આમાં આંખનો નામ પેટા પેટ અથવા કે દૂષિત લોહીનો સંપૂર્ણ આવવાની પેશાબ સંપૂર્ણ આવવાની જંતુનાશક એટલે કે મળતા દ્વારા આ વાયરસનો થૂંક દ્વારા પણ ફેલાય છે. શારીરિક સંબંધિત નિવારણ પગલાં માટે નિવારણ પદ્ધતિઓ પ્રથમ સ્થાને ચામાચીડિયા સાથે સંપર્ક ટાળવાનો સમાવેશ થાય છે. જ્યાં જો કે માંસાહારી ન ખાવો હોય તો પહેલાં માંસને સારી રીતે સાફ કરી લો અને હાથ અને પગથી સ્વચ્છતા જાળવો અને ચેપના વ્યક્તિના સાથે ગાઢ સંપર્ક ટાળો અને આલ્કોહોલમાં આધારિત સેનેટાઇઝરનો ઉપયોગ કરો. સેનેટાઇઝનો ઉપયોગ.